મહેસાણા જોરણંગ ગામે નંદાસણ યુનિટના યુનિટ એકાવન ગામે નવનિર્મિત અયોધ્યા રામ મંદિરના સ્થાપના પ્રસંગે ભગવાન રામચંદ્રની નિમંત્રણ પત્રિકા એકાવન ગામોમાં ઘરે ઘરે પહોંચાડવા બજરંગ દળ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના હોદ્દેદારો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે લાંઘણજ રામજી મંદિરના સંત શ્રી વાસુદેવદાસ મહારાજનું સન્માન કરાયું હતું. મહંતના હાથે કળશ તેમજ કંકોત્રીનું પૂજન વિધિ કરી વિતરણ કરાયું હતું. આયોજનમાં એકાવન ગામોમાં કળશ તેમજ કંકોત્રી ઘરે ઘરે પહોંચાડવાની જવાબદારી લેવાઈ હતી. ભગવાન રામચંદ્ર મંદિર પ્રતિષ્ઠામાં પહોંચવા ભાવભર્યું નિમંત્રણ ભક્તજનોને અપાયું હતું.
આજે જે કુલ મળીને અહીંયા બાવન ગામના આગેવાનો જે અહીંયાથી અયોધ્યાથી આવેલા અક્ષતને લઈ ગયા છે, એ પોતાના ગામમાં એનું આયોજન કરશે કે દરેક હિન્દુ પરિવારમાં ભગવાન શ્રી રામનું નિમંત્રણ એ અક્ષત દ્વારા આપશે. એ અક્ષત એના માટે એનું આયોજન હતું અને પોતાના બધા પોતાના ગામોમાં લઈ ગયા. નિમંત્રણ એક પ્રકારે પ્રભુ રામનું છે અને અમે પ્રભુ રામનું નિમંત્રણ લઈ અને દરેક હિન્દુ પરિવારમાં જઈએ છીએ એ ભાવ સાથે લઈ જવાનું છે અને હિન્દુ પરિવારમાં દરેકને આ નિમંત્રણ મળે એ પ્રકારે દરેક ગામના લોકો આયોજન કરશે.
નંદાસણ પ્રખંડમાં અધ્યક્ષ છું બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદમાં. અત્યારે અયોધ્યામાં જે ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે ત્યાંથી પૂજા થયેલા ગર્ભગૃહના અક્ષત આવેલા હતા અને આજુબાજુના નંદાસણ તાલુકા એટલે કે નંદાસણ પ્રખંડમાં આવતા બાવન ગામો એમ સર્વેને અહીંયા એકત્રિત કરીને દરેક ગામ દીઠ અમે અક્ષત અને ભગવાન શ્રીરામની પત્રિકા તથા તેમનો ફોટો પહોંચાડવાનું અહીંયા આયોજન કરેલું હતું.